Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈશું. રોટ લર્નિંગની મુખ્ય ખાસિયત શું? એ સમાજ સાથે શીખવવું, બી વિચાર શક્તિનો વિકાસ, સી રટણ કરીને શીખવું કે ડી પ્રોજેક્ટ કરવું? જેનો જવાબ છે સી રટણ કરીને શીખવું. ઇમોશનલ ડેવલપમેન્ટ કયા પરિબળ પર વધુ આધારિત છે? એ સમાજ, બી પરિવાર, સી અનુભવ કે ડી આપેલ તમામ? જવાબ છે ડી આપેલ તમામ. ક્લાસરૂમ મેનેજમેન્ટમાં સૌથી મહત્વપૂર્ણ કોણ? એ બેઠક ગોઠવણ, બી શિક્ષકનું વર્તન, સી દંડ કરવો કે ડી હોમવર્ક? જેનો જવાબ છે બી શિક્ષકનું વર્તન. લર્નિંગ પ્લેટો ક્યારે થાય છે? એ સતત પ્રગતિ રહે, બી દબાણથી કામ થાય, સી નો ઇમ્પ્રુવમેન્ટ અને ડી રજામાં. જેનો જવાબ છે સી નો ઇમ્પ્રુવમેન્ટ. ઇન્ટ્રિન્સિક મોટિવેશનનું ઉદાહરણ કયું? એ ગિફ્ટ મેળવવી, બી પૈસા મેળવવા, સી દંડનો ડર કે ડી રસથી શીખવું? જેનો જવાબ છે ડી રસથી શીખવું. સોશિયલ લર્નિંગ થિયરી કોની છે? એ પાવલોવ, બી ફ્રોઇડ, સી બાંદુરા કે ડી સ્કિનર? જેનો જવાબ છે સી બાંદુરા. કોગ્નિટિવ લર્નિંગમાં સ્કીમા શબ્દ કોણે આપ્યો? એ પિયાજે, બી સ્કિનર, સી વોટસન કે ડી થોર્નડાઇક? જવાબ છે એ પિયાજે. ડાયગ્નોસ્ટિક ટેસ્ટ ક્યારે લેવાય છે? એ એક્ઝામ પછી, બી મુશ્કેલી શોધવા, સી રિઝલ્ટ આપવા કે ડી એડમિશન સમયે? જેનો જવાબ છે બી મુશ્કેલી શોધવા.
રિમીડિયલ ટીચિંગ શેના માટે છે? એ તેજસ્વી બાળકો, બી શિસ્તહીનો માટે, સી ધીમા શીખનાર એટલે કે સ્લો લર્નર માટે કે ડી રમતો માટે? જેનો જવાબ છે સી ધીમા શીખનાર એટલે કે સ્લો લર્નર માટે. ક્લાસરૂમમાં હેલ્ધી કોમ્પિટિશન શું સર્જે છે? એ ઈર્ષા, બી પોઝિટિવ ગ્રોથ, સી તંદુરસ્તી કે ડી નિયમિતતા? જેનો જવાબ છે બી પોઝિટિવ ગ્રોથ. મલ્ટીસેન્સરી લર્નિંગનો અર્થ શું? એ માત્ર જોવું, બી કોપી કરવી, સી પ્રોજેક્ટ કાર્ય કે ડી મલ્ટીસેન્સ? જેનો જવાબ છે ડી મલ્ટીસેન્સ. સમેટિવ ઇવેલ્યુએશન કયા તબક્કે થાય છે? એ શીખવાથી પહેલાં, બી શીખતી વખતે, સી વર્ષના અંતે કે ડી ગમે ત્યારે? જેનો જવાબ છે સી વર્ષના અંતે. Child is an active learner કઈ વિચારસરણી દર્શાવે છે? A constructivism, B psychoanalysis, C behaviourism કે ડી કન્ડિશનિંગ? જેનો જવાબ છે એ કન્સ્ટ્રક્ટિવિઝમ. મિનિંગફુલ લર્નિંગ મેળવવા માટે શું જરૂરી છે? એ અનુભવ, બી સમજ, સી જોડાણ કે ડી આપેલ તમામ? જેનો જવાબ છે ડી આપેલ તમામ. સોશિયો કલ્ચરલ થિયરી કોણે આપી? એ પાવલોવ, બી વાયગોત્સ્કી, સી પિયાજે કે ડી બાંદુરા? જેનો જવાબ છે બી વાયગોત્સ્કી. ઓડિયો એડ્સમાં કયું આવે છે? A blackboard, B model, C podcast કે ડી ચાર્ટ? જેનો જવાબ છે સી પોડકાસ્ટ. શીખવાની પ્રક્રિયા ક્યાંથી શરૂ થાય છે? એ ક્લાસરૂમથી, બી ઘરથી, સી પરીક્ષા સમયે કે ડી હોમવર્કથી? જેનો જવાબ છે બી ઘરથી શીખવાની પ્રક્રિયા શરૂ થાય છે. કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન એટલે કે સીસીઈ કઈ બાબત પર ભાર આપે છે? એ માત્ર પરીક્ષા, બી સર્વાંગી વિકાસ, સી માત્ર હોમવર્ક કે ડી ઉપચારાત્મક. જેનો જવાબ છે જવાબ બી સર્વાંગી વિકાસ. કરિક્યુલમનો અર્થ શું છે? એ ટેક્સ્ટબુક, બી શાળા બહારનું, સી પરીક્ષા કે ડી સમગ્ર વિષયવસ્તુ. જેનો જવાબ છે જવાબ ડી સમગ્ર વિષયવસ્તુ. પિયર લર્નિંગમાં શું થાય છે? એ મિત્ર દ્વારા શીખવે, બી મિત્ર દ્વારા દંડ, સી એકલા ભણે કે ડી પરીક્ષા આપે. જેનો જવાબ છે જવાબ એ મિત્ર દ્વારા શીખવે. ડાયસ્લેક્સિયા કઈ પ્રકારની મુશ્કેલી છે? એ સાંભળવાની, બી બોલવાની, સી વાંચવાની મુશ્કેલી કે પછી ડી ગણિતની સમસ્યા. જેમાં જેનો જવાબ છે જવાબ સી વાંચવાની મુશ્કેલી. રિફ્લેક્ટિવ ટીચરનો અર્થ શું? એ અરીસામાં જોનાર, બી દંડ આપનાર, સી નિરીક્ષક શિક્ષક કે પછી ડી સેલ્ફ ઇવેલ્યુએશન. જેનો જવાબ છે જવાબ D self evaluation. Child centered education શું પ્રોત્સાહન આપે છે? એ શિક્ષકનું વલણ, બી વિદ્યાર્થી કેન્દ્રી, સી ફરજિયાત રટણ કે ડી માત્ર પરીક્ષાલક્ષી. જેનો જવાબ છે બી વિદ્યાર્થી કેન્દ્રી. સેલ્ફ ઇફિશિયસી શબ્દ કોની થિયરીથી સંબંધિત છે? એ બાંદુરા, બી પાવલોવ, સી વાયગોત્સ્કી કે પછી ડી સ્કિનર. જેનો જવાબ છે એ બાંદુરા. Thank you.